જડે. અરે રે મારી કારકા, તારો પ્રતાપ એવો છે. એ હારવા વાળા હારી ગયા, કાળકા વાળા જીતી ગયા. એક
માડી, તારા આશીર્વાદથી અને તારી કૃપાથી માડી ફૂલની ફૂલની પોખડી આથી માડી બે અઢી ત્રણ મહિના પહેલા તું ગાદી પર બોલેલી કે આ એક નવ બે હજાર પચીસ ના દિવસે મારું એક વર્ષ પૂરું થાય છે, તો ફૂલની ફૂલની પોકડી પોખડીથી મારો કોઈક નાનો મોટો ડાયરો અથવા કંઈક પ્રોગ્રામ રાખજો. તો મારી આટલી મહાન વેદનીમાં ત્યાં તારો બોલ પાડ્યો છે માં, તારો ખૂબ ખૂબ આભાર. અને અનુસંધાનમાં અમે જે તે મેળવ્યું છે મેં માં ફૂલની ફૂલની પોખડી આ પ્રસાદમાં તને આપીએ છીએ માં. તો હોંશે હોંશે તારી વસ્તી છે માં, તો હોંશે હોંશે તું ગ્રહણ કરજે માં. એ માં
ભલે રામ, મારા મહાકાળીના રામ.
રામ માડી, રામ માડી રામ.
જે સમય પર એક નવ બે હજાર ચોવીસ
માં માં માં
તાણે મારી વસ્તી ગોડાઓ મારી પર વિશ્વાસ નતો હે ભાઈ, કે માતા મળી હે તો હું કરીએ.
માડી માડી માં
ભલે રામ.
રામ માડી
અને એક નવ બે હજાર ચોવીસે મેં મારી વસ્તીને વચન આલેલું કે બરોબર જો જોવા જુ તો આજ દન ને આજ ટાઈમ ખાલી વર્ષ ફેરફાર થયે ને મારી પર વિશ્વાસ રાખજો.
માડી માં માં માડી માં
જો કદાચ હમણે ત્રણ વ્યક્તિમાં કદાચ આરતી ઉતારતા હોય, હે ભાઈ, કેટલી આરતી ઉતારેલી, કેટલા વ્યક્તિઓએ?
માં
હા, અને હું બોલેલી ભલે રામ, જો નવ એક નવ બે હજાર પચીસમાં જો કદાચ મેરો ના લગાવું તો મારું નામ કાઢ કાઢ.
ત્રણ રામ માડી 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 માડી.
ચાર્જર લાવો, ગાડીમાં ચાર્જર.
રેગડીના પ્રોગ્રામ, માડીની મેટરો, મોનતાઓ એ બધું ચાલતું રહેશે.
બાર ટકા.
પણ તમે આયા એટલે ખૂબ આભાર. પણ માડી અને તમારા માટે.